નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતમાં ગત અગિયારમી જૂનના રોજ ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. ચોમાસાના પ્રવેશ સાથે ગુજરાતમાં ચોમાસું નબળું પડી ગયું હતું, જેને કારણે હજુ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નથી નોંધાયો. ત્યારે આજે હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી છ દિવસ એટલે કે અઠ્યાવીસ જૂન સુધીમાં વાતાવરણ કેવું રહેશે તે અંગેની જાણકારી પણ આપી છે. નોંધનીય છે કે ગુજરાતના નવસારી સુધી પ્રવેશેલું ચોમાસું અન્ય રાજ્યોમાં બે દિવસથી આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાતમાં તે ત્યાંને ત્યાં સ્થિર છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના વધુ વિસ્તારોમાં પણ ત્રણ દિવસોમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. અમદાવાદ અને ગાંધીનગરના હવામાનની વાત કરવામાં આવે તો આજે અમદાવાદનું તાપમાન ચાલીસ ડિગ્રી રહેવાની સંભાવનાઓ છે. તો અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની પણ સંભાવનાઓ છે. શનિવારે હવામાન ખાતાના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેને કારણે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી ત્રણથી લઈને ચાર દિવસમાં ચોમાસું આગળ વધવાની પણ સંભાવનાઓ છે. આજે ત્રેવીસ જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદાના વિસ્તારો, સુરત, તાપીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આજે તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. ચોવીસ જૂનની જો વાત કરવામાં આવે તો ચોવીસ જૂને ભાવનગર, ભરૂચ, સુરતમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડવાની સાથે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સાથે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પચીસ જૂનની જો વાત કરવામાં આવે તો પચીસ જૂને તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, છવ્વીસમી તારીખે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. તો સત્યાવીસ તારીખે પણ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં જો અઠ્યાવીસ તારીખની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે પણ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દેશના ઘણા રાજ્યોમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે હવામાન ખાતાએ એવું જણાવ્યું છે કે પચીસ જૂન સુધીમાં દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, ઉત્તર પ્રદેશમાં આગળ વધે તેવી સંભાવનાઓ છે.
ચોમાસાના આગળ વધવાથી આ તમામ રાજ્યોને ગરમીમાંથી રાહત મળી શકે છે અને આ વિસ્તારોમાં વરસાદ સક્રિય થઈ શકે છે. આગામી બેથી લઈને ત્રણ દિવસોમાં ગુજરાતને પણ કહેર વર્તાવતી ગરમીમાંથી રાહત મળી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે પચીસ જૂનથી દેશના કેટલાક વિસ્તારોમાં ચોમાસું આગળ વધશે, જેમાં ગુજરાત રાજ્યમાં પણ ચોમાસાને આગળ વધવા માટે સાનુકૂળ પરિસ્થિતિઓ બનેલી છે, જેથી ગુજરાતમાં ત્યારબાદ ચોમાસાની શરૂઆત થશે. મિત્રો, ઉત્તરી અરબી સમુદ્ર, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી, ગંગાના પશ્ચિમ બંગાળના ભાગો, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળના બાકીના ભાગો, ઝારખંડના વિસ્તારો, બિહારના ભાગો આગામી ત્રણથી લઈને ચાર દિવસ દરમિયાન દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગળ વધે તેવી સંભાવનાઓ છે. હવામાન વિભાગે ચોવીસ જૂન સુધીમાં ઉત્તર પ્રદેશમાં હીટવેવની પણ ચેતવણી આપી છે. જમ્મુમાં પણ ત્રેવીસથી લઈને પચીસ જૂન સુધીમાં આવું જ વાતાવરણ રહી શકે છે. આગામી દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પશ્ચિમ યુપીમાં તાપમાનનો પારો ઉપર જવાની શક્યતાઓ છે અને ચોવીસ જૂન સુધીમાં હીટવેવ રહે તેવી સંભાવનાઓ છે. જોકે આગામી બેથી લઈને ત્રણ દિવસમાં પૂર્વ યુપીમાં ચોમાસાની સક્રિય શરૂઆત થઈ શકે છે, જેનાથી હીટવેવથી રાહત મળી શકે છે. ત્યારે લખનૌ માટે હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રેવીસ જૂનના રોજ હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે ચોવીસ જૂનથી વરસાદ વધી શકે છે. દિલ્હી એનસીઆરમાં IMD એ ત્રેવીસ જૂનના રોજ એટલે કે શનિવારે હળવા વરસાદની આગાહી કરી છે. જોકે તાપમાન કંઈ પણ ખાસ નીચે જવાની સંભાવના નથી અને આગામી ત્રણ કે ચાર દિવસ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી શકે છે, જેથી કાળઝાળ ગરમી પણ પડી શકે છે. મિત્રો, સ્કાયમેટ વેધરના જણાવ્યા પ્રમાણે આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ મધ્યપ્રદેશ, છત્તીસગઢ, વિદર્ભ, મરાઠવાડા, કોંકણ, ગોવા, તટીય કર્ણાટક, કેરળ, લક્ષદ્વીપ, આંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પણ રહેલી છે. વધુમાં મધ્ય મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશના ઉત્તરીય તટ, દક્ષિણ ગુજરાત, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પૂર્વીય ગુજરાત, પૂર્વીય રાજસ્થાન, સિક્કિમ, ઓડિશા, પૂર્વોત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. વધુમાં રાયલસીમા, આંતરિક કર્ણાટક, પશ્ચિમ બંગાળ, ગંગાના તટીય વિસ્તારો, બિહાર, ઉત્તર પ્રદેશ, તમિલનાડુમાં હળવો વરસાદ પડી શકે છે. આગામી ચોવીસ કલાકમાં પશ્ચિમી ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં હીટ વેવની શક્યતા રહેલી છે, ત્યારબાદ તેમાં ઘટાડો થઈ શકે છે.